કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલના રાહુલ ગાંધી પર આકરા પ્રહાર. રાહુલ ગાંધીને ગણાવ્યા ફરજી. ભારત અમેરિકા ટ્રેડ ડીલ મામલે ભ્રામક પ્રચારનો આરોપ લગાવ્યો છે. સોશિયલ મીડિયા સાઇટ એક્સ પર વિડીયો પોસ્ટ કરી સાધ્યું નિશાન. ખેડૂતોને ઉશ્કેરવા ફેક નેરેટિવ બનાવ્યાનો દાવો કર્યો. રાહુલ ગાંધીએ જૂઠ બોલવાના તમામ રેકોર્ડ તોડ્યા હોવાનું નિવેદન. પીએમ મોદીએ હંમેશા ખેડૂતોના હિતોને સર્વોપરી રાખ્યા છે. ટ્રેડ ડીલમાં ઘઉં, ચોખા, કઠોળ અને ડેરી સેક્ટર સંપૂર્ણ સુરક્ષિત. મસાલા, ચા અને ફળોના નિકાસ માટે નવા બજારો ખુલશે. ખેડૂતોના હિત કાયમ માટે સુરક્ષિત હોવાની આપી ખાતરી. તો ભારત અમેરિકા ટ્રેડ ડીલ મામલે રાહુલ ગાંધીએ જે રીતે પ્રચાર કર્યો છે, આ એક ભ્રામક પ્રચાર છે તેવું પિયુષ ગોયલે કહ્યું છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ રાહુલ ગાંધી પર આકરા પ્રહાર કર્યું. રાહુલ ગાંધીને ફરજી ગણાવ્યા છે અને આ ટ્રેડ ડીલ મામલે ભ્રામક પ્રચાર રાહુલ ગાંધી કરી રહ્યા છે તેવો આરોપ લગાવ્યો છે.